આપ જોઈ રહ્યા છો Vatsalaym Samachar, હંમેશા સત્યની સંગાથે.
મોરબી શહેરની અંદર શનિજી મહારાજની જન્મ જયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મોરબી શહેરમાં રવાપર રોડ પર આવેલ પરસોત્તમ ચોક ખાતે શનિજી મહારાજના મંદિર ખાતે શનિ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. કહેવાય છે કે કળિયુગમાં કષ્ટોનું હરણ કરનારા દેવ એટલે શનિદેવ. આજરોજ શનિદેવની જન્મ જયંતિ નિમિત્તે મોરબીના રવાપર રોડ પરસોત્તમ ચોક ખાતે શનિજી મહારાજને અન્નકૂટ ધરવીને, હવન કરીને આ ઉજવણી કરવામાં આવી હતી. તેમજ ભાવિ ભક્તો માટે અહીં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ધવલ ત્રિવેદી, Vatsalaym Samachar, Morbi.
કરીષ્યે જમણા હાથમાં. ઓમ અગ્નિવાયુ સૂર્યભ્ય, ઓમ અગ્નિવાયુ સૂર્યભ્ય, અગ્નિવાયુ સૂર્યભ્ય, ઓમ અગ્નિવાયુ સૂર્યભ્ય, ઓમ અગ્નિવાયુ સૂર્યભ્ય, અગ્નિવાયુ સૂર્યભ્ય, અગ્નિવાયુ સૂર્યભ્ય, અગ્નિવાયુ સૂર્યભ્ય, અગ્નિવાયુ સૂર્યભ્ય, અગ્નિવાયુ સૂર્યભ્ય.
શનિ જયંતિ ઉજવાય છે અને દર વખતે શનિ જયંતિમાં દરેક ભક્તો રસ લે છે. દર વખતે 5, 6, 8, 10 જોડા એ શનિ જયંતિ પૂજામાં બેસે છે અને આજુબાજુના વિસ્તારમાંથી દરેક લોકો પ્રસાદ લેવા આવે છે. મહાપ્રસાદ આપણે દર વર્ષે રાખીએ છીએ અને આ બધા ભક્તો તન મન ધનથી શનિ જયંતિ ઉજવે છે અને એમાં સર્વ પાડોશી, આજુબાજુના બધાને ખૂબ સહકાર રહે છે, જેના લીધે શનિ જયંતિ દર વખતે ઉજવાય છે.
નમ્ર વિનંતી કે 5 જ મિનિટની અંદર યજ્ઞની પૂર્ણાહુતિ કરવાની છે, એટલે કે શ્રીફળ હોમ. જેને દર્શનનો લાવો લેવો હોય એ બધા અહીંયા યજ્ઞશાળાની અંદર આવી જાજો.
મહાપ્રસાદનું આયોજન થાય છે. અહીંયા શનિવારે, દર શનિવારે સવારે 6 વાગ્યાથી રાતના 12 વાગ્યા સુધી ભક્તો દર્શન કરવા આવે છે અને શનિ જયંતિએ
બધા જાઓ, વારાફરતી વાળા બધા આવી જાઓ. 2 જ મિનિટનું કામ છે, પણ બધા જાઓ એટલે બધા લાભ મળે, પગે છૂટા થઈ જાય બધા.
કરવા આવે છે અને અહીંયા જે કાંઈ માણસો દર્શન કરવા આવે છે એ લોકોની શનિદેવ બધી માનતા પૂરી કરે છે, બધાને વ્યવસ્થિત કામ થઈ જાય છે અને ભગવાન બધાને આપે, શાંતિ આપે.
2013થી આ શનિદેવનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે, ત્યારથી પૂજારી તરીકે મને નિમણૂક કરવામાં આવ્યા છે અને દર શનિવારે સવારના 6થી રાત્રિના 12 સુધી ભક્તજનો ખૂબ હોશે હોશે શનિદાદાના દર્શન કરે છે અને દર શનિ અમાસે શનિ જયંતિ ઉજવીએ છીએ. એમાં સવારે 8થી બપોરના 12 સુધી હવન હોય અને ત્યારબાદ 12 વાગ્યા પછી મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવે છે અને બધા ભક્તજનો ખૂબ ઉત્સાહપૂર્વક સાથ અને સહકાર આપે છે. ધન્યવાદ.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.